બંધ કરો, બંધ કરો, અન્યાય બંધ કરો, લોકોને જગાડીશું, તંત્રની આંખો ઉઘાડીશું ના નારાથી ગુંજી ઉઠ્યો વડોદરાનો રોડ. ગતિશીલ અને વિકસિત ગુજરાતની વાતો વચ્ચે વડોદરાનું વેમાલી ગામ કોર્પોરેશનમાં સમાવિષ્ટ હોવા છતાં વિકાસથી વંચિત રહેતા આજે સમા સાવલી રોડ પર ઉતરી પોતાની માંગણીઓ અંગે તંત્ર સુધી અવાજ પહોંચે તે માટે રોડ ચક્કાજામનો પ્રયાસ કરી વિરોધ નોંધાવ્યો. વેમાલી ગામના લોકો દ્વારા રોડ રસ્તા ઉપર ઉતરી અને વિકાસની વાતો વચ્ચે કડવી વાસ્તવિકતા અંગેની વાત બતાવવાનો પ્રયાસ કરાયો. સાથે જ તેઓએ ભારે સૂત્રોચ્ચાર કરી રોડ અકસ્માત અટકાવવા માટે સ્પીડ બ્રેકર શા માટે લગાવવામાં નથી આવતા, વિકાસ નહીં તો વોટ નહીં અને લોકોને જગાડી અને તંત્રને આંખો ઉગાડવા માટે પોસ્ટ બેનર સાથે વિરોધ નોંધાવ્યો હતો. છેલ્લા દોઢ વર્ષથી મુખ્ય રસ્તો ન હોવાથી પણ તેઓએ ભારે વિરોધ નોંધાવ્યો છે. જો આગામી દિવસોમાં આ બાબતે ધ્યાન પણ નહીં લેવામાં આવે તો ઉગ્ર વિરોધની પણ ચીમકી ઉચ્ચારી છે. તેઓએ મીડિયાના માધ્યમથી મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને વેમાલી વિસ્તાર, સમા સાવલી રોડ, વડોદરાની સમસ્યાઓ બાબતે ડિજિટલી આવેદનપત્ર પાઠવ્યું હતું. આ અંગે સ્થાનિકોએ કહ્યું કે દુમાડ ચોકડીથી વાહનો પૂરપાટ આવતા હોય છે ત્યારે અહીં સ્પીડ બ્રેકર લગાવવાની માંગ છે. ચૂંટણી પહેલા અમારું કામ નહીં થાય તો ઉગ્ર આંદોલન અને બહિષ્કારની ચીમકી આપી છે.
ક્યુઆર કોડ સ્કેન કરો અને ડાઉનલોડ કરો ન્યૂઝ એટીન એપ. મેળવો ગુજરાત અને દેશ દુનિયાની પળે પળની અપડેટ્સ.